હવે કારણમાં તો સાહેબ એવું છે કે આ મેળો ખરેખર તમે જુઓ તો વૃદ્ધ માટે છે અને યુવા માટે પણ છે. શું કામ આવવું પડે હું આપને કહું તો સંસ્કૃતિ માટે આવવું પડે. જે આગળનું શું છે એ જાણવા માટે આવવું પડે. અહીંયા આવવાથી શું થાય, અહીંયા આવવાથી કેટલો આ કેવો પ્રકાશ પડે છે, કેવી ઉર્જા જાગે છે એ જાણવા માટે આવે, પણ જાણી શકતા નથી.
સોમવાર પહેલાં ફેસબુક ઉપર ના મૂકતા, મંગળવાર પહેલાં.
બરોબર? પણ જો એને આવવું હોય ને તો તમારી જેવા યુવાનો જ છો તમે પણ. આ તમે આવું મોટું માધ્યમ લઈને ફરો છો તો તમને આમાંથી કાંઈક મળતું હશે ને, કાંઈક મેળવવાની કોશિશ તો કરીને. હાવ નકરા કાંઈ તમે રેકોર્ડિંગ કરતા એવું નથી, પણ કહેવાનો અર્થ એ છે કે તમને ક્યાંક આમાંથી કાંઈક મેળવવું છે અને દુનિયાને કાંઈક બતાવવું છે. આ ભવનાથ શું છે, ગિરનાર શું છે, આ ભૂમિ શું છે, એનો મરમ તો હવે ભાઈ આપણે તો કોઈ નથી જાણતા શું કામ આ બધું છે. તો આગળ સે ચલી આતી ભાઈ, નવું કાંઈ છે નહીં. પણ હવેનું જે આ યુગ છે, યુગ નવો, માણસો નવા, પણ એક ખરું, હા, મંદિર નવા, મૂર્તિ નવી, પૂજારી નવા નવા હોય, દેવ તત્વ જૂના જૂના. આ તત્વો માટે આવે છે. બોલ, આ મેળો જે છે ને ભાઈ, એ આપણી સંસ્કૃતિનો મેળો છે. ઓલો મેળો છે ને લોક મેળો છે. બધા આપણે જે કીધું ને એ બધા લોક મેળાઓ છે. આ લોક મેળો નથી, આ અલૌકિક મેળો છે. આ લોક મેળાની હારે આપણે આને સરખાવી ન શકીએ. આ તો અત્યારે સમય ફરી ગયો એટલે આ બધું આવું છે, નહીં તો આ કાંઈ ન હોય. આ બધું જે કાંઈ આ ખોટું થઈ ગયું ઘણું, આપ જાણો છો ઘણી જગ્યાએ એવું ખોટું ખોટું ચાલે છે. બહુ આમ જેવું આમ આપણે પહેલાં હતું આજથી 15-20 વર્ષ પહેલાં, એની કરતાં ઘણું અત્યારે પરિવર્તન છે. તો પરિવર્તન આવવું એ તો જરૂરી છે, પણ એની સાથે જે ખોટું આવ્યું છે, એની સાથે જે ઉડામણી છે, આ બધી કાંઈ બહુ કાઢવા જેવું નથી અત્યારે. અત્યારે તમને સાચા સંતો ક્યાંય જોવા નહીં મળે. અને જે છે એ તો બધા શાંતિથી બેસી ગયા છે મારા. અત્યારે સાધુ છે બધા, પણ આ મેળાના લાયક આ સાધુ નથી. આ મેળો છે નહીં, લોકમેળો જેવું થઈ ગયો. એટલે સંતો બધા શાંત છે, બેઠા છે, અને લોકને રીઝવવા માટે સંતો બિચારા કાંઈ બોલી શકતા નથી. અને સંતો એમ કહે છે કે એની રીતે મજા કરે છે તો મેળો તો છે જ, આપણે ભજન કરવું છે, ચાર દિવાલમાં કરશું, બહાર નહીં કરીએ, એવો મતલબ થાય છે. જો બાપુ, ભજન તો તમે મેળા ન કરો તો પણ થાય.
ભજન મેળા ન કરો તો પણ ભજન થાય. અને અમારે પાનબાઈ ગંગા સતી તો એમ કહે છે કે મેળા મંડપ કોઈ દી કરવા નહીં પાનબાઈ, આ છે અધૂરિયાના કામ. અહીંયા સુધી આપણે પહોંચવું નથી, કારણ કે એને કાંઈક બીજું દેખાણું છે, એટલે એણે કીધું છે કે આવું કાંઈ ન કરવું. પણ છતાંય આ ત્રિવેણી સંગમને માણવા માટે થઈ અને માણસો આવે તો એ ભજન કરવું હોય જો તો સુરતા બાપુ, આ મેળા આજ આ મેળો છે અત્યારે, તો 12 મહિના સુધી એની સુરતા જે છે એ મેળાની સાથે જોડાઈ જવી જોઈએ અને બીજી કોઈ હવા કાંઈ અસર ન કરે એટલા માટે આ માણસો આવે છે. ગુરુનો મહિમા સાંભળવા માટે સ્થિરતા જોઈએ, રખડપટ્ટી નહીં, ચકડોળ નહીં. એક જગ્યા જેને તમે માનતા હો તેને, જે સંતને માનતા હો તમે, એની સાનિધ્ય સેવવું જોઈએ. એના સાનિધ્યમાં રહી અને જે એનો મહિમા હોય એ મહિમાનું પાલન કરવું પડે. અને વચન જીવન જીવાય છે ભાઈ, વચન સિવાય કંઈ બનતું નથી. જો વચનને સમજી શકે તો એ સ્થિર બની શકે. તો કે વચન આ કાને સાંભળે ને આ કાને કાઢી નાખે તો એ મેળા માટે જ આવ્યા છે, સંતો માટે નથી આવતા. જો આવું કાર્ય કાયમ માટે કરો, માધ્યમ તમે આપો છો બધાને, એ માધ્યમ તમારું કાયમ સફળ થાય અને આમાંથી બાપુ ઘણાને પ્રેરણા મળશે. આ કાર્ય જોશે ને ઘરે બેઠા તો એને પણ એમ થશે કે આપણે છે ને સંતો સુધી પહોંચવું જોઈએ. એટલા માટે અમે તો ખૂબ તમને આશીર્વાદ આપીએ છીએ અને ખૂબ આવું પરિશ્રમ તમે કરો છો તો આ પરિશ્રમને સાર્થક બનાવો અને તમને ખૂબ આમાંથી પ્રેરણા મળે એવી અમે આશીષ અને આશીર્વાદ આપીએ છીએ.